પીછો આવ્યો સામે અરવલ્લી એલસીબી ટીમે પચાસ કિલોમીટર સુધી કર્યો પીછો ઢાંખરોલ સિક્કા ચોકડી ધનસુરા બાયડ થઈ જીતપુર સુધી કર્યો પીછો એલસીબી ટીમ નું સાહસ જોઈ બુટલેગરોએ કાર ખેતરની સાઈડ માં ઉતારી દીધી

અરવલ્લી જિલ્લાની એલસીબીની ટીમ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન બાબતે વોચમાં હતી તે દરમિયાન ત્યાંથી સિલ્વર કલરની કિયા સેન્ટોસ ગાડી જેના નંબર છે જી જે જીરો વન કે જેડ ઝીરો ટુ વન સિક્સ તે ત્યાંથી પૂર ઝડપી અને સ્પીડમાં નીકળી જવા પામેલ એલસીબીની ટીમને તે ગાડી શંકાસ્પદ લાગતા સત્તર પચાસ કિલોમીટર સુધી તેનો પીછો કરવામાં આવેલ અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં નાકાબંધી અને બ્લોકિંગ કરવા માટે સૂચના કરવામાં આવેલ તે દરમિયાન આંબલીયારા પોલીસ સ્ટેશનની હદમાં ધુગનાથપુરા ગામની સીમમાં જે કાર ચાલક છે તેને ક્યાંયથી ભાગી જવા માટે રસ્તો ન મળતા કારને રોડની નીચે ઉતારી ખેતરમાં લઈ જઈ અને પોતે ગાડીમાંથી નાસી જવાની ફિરાકમાં હતા તે દરમિયાન એલસીબીની ટીમ ત્યાં આવી જતા કારમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને કારનું સર્ચ કરતા કારની અંદરથી છ લાખ એકાણું હજાર નવસો પિસ્તાલીસનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવેલ તથા જે કિયા સેલ્ટો સિલ્વર કલરની ગાડી છે તેને પણ જપ્ત કરી અને ટોટલ સત્તર લાખનો મુદ્દા માલ આંબલીયરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન ખાતે આપ